નમસ્કાર દોસ્તો, હું છું રમેશ વાઘેલા. આ મારા ખેતર છે ને ખેતરની અંદર કેળનું એક ઝાડ છે. આ ઝાડનું એક પાંદડું મેં કાપી લાવ્યો. આ ઝાડના પાંદડાને, જેને કેળ કહેવાય, આ કેળના પાંદડાને હું કાપી અને મારા ઘરે લાવ્યો. મને આઈડિયા મળી કે આના પર હું કંઈક painting કરું, તો હું કલર અને પાનને લઈને બેસી ગયો. સ્ટેપ બાય સ્ટેપ એના પર એક કલર કરતો ગયો જે જાંબલી કલરનો હતો અને તેના ઉપર હું કામ કરતો થઈ ગયો. ઓટોમેટિક મને આઈડિયા મળી કે આના ઉપર તો મોરપીંછ બહુ મસ્ત બને એવું લાગે છે. તો પછી એનું કલર સ્કીમ કરવાનું મેં ચાલુ કરી દીધું. જોત જોતામાં તો જાંબલી કલર ભરી અને આછો ભૂરો પણ કરી દીધો છે. ત્યાર પછી મેં લીધો છે બ્રાઉન કલર. બ્રાઉન કલરની આઉટલાઇનિંગ કરી ફ્લેટ કલરો તેની વચ્ચોવચ્ચ ભરી, પછી એની અંદર થોડો એમ કે ગોલ્ડન યલો જેવો કલર મિક્સ કરી. જોઈ રહ્યા છો મિત્રો કે જે ગોલ્ડન કલર યુઝ કરી રહ્યો છું, આપ પણ જોઈ રહ્યા છો. તેની અંદર ધીમે ધીમે હું એ કલર મિક્સિંગ કરી ગયો. ત્યારબાદ પેરોટ ગ્રીન, જેને પોપટી કલર કહેવાય ગુજરાતીમાં, તો એ પોપટી કલરનું આઉટલાઇનિંગ આઉટસાઇડ ઉપર કરી રહ્યો છું, જેથી કરીને મોરપીંછનું જે લોકેશન છે, જે લુક છે એ પરફેક્ટ આપણને દેખાઈ રહે. અને એ કલરથી જ મોરના પીછાનો આબેહૂબ રંગ પણ આપને દેખાતો હશે. તો એના કલર કોમ્બિનેશન પ્રમાણે હું એ આઉટલાઇનનો કલર વધારે સ્પ્રેડ કરી રહ્યો છું, તે પણ આપ જોઈ રહ્યા છો. ત્યારબાદ એના ઉપર થોડો ઘાટો બ્લુ, જેને ઘાટો ભૂરો કલર કહેવાય, એની આઉટલાઇનિંગ કરી રહ્યો છું. આ આઉટલાઇનિંગ સ્ટેપ બાય સ્ટેપ એક લાઇનિંગમાં કરવાથી મોરના પીછાના જે રેસાઓ હોય એ રેસાઓ આપને ચોક્કસ દેખાતા થાય. અને ત્યારબાદ એને ધીમે ધીમે વધારે આગળ પડતા લઈ જઈ અને ઘાટા ભૂરા કલરો વધારે નીચેથી લઈએ તો મોરનું પીછું એમ કે સ્પ્રેડ થયેલું હોય એવો એનો લુક બને. એ માટે હું વધારે ઘાટા કલરનો ઉપયોગ કરી રહ્યો છું અને એની લાઇનિંગો સ્ટેપ બાય સ્ટેપ સ્ટ્રેટ પાડી રહ્યો છું, જેથી કરીને મોરના પીછાના જે રેસા હોય રેસા ક્લિયર આપણને દેખાઈ રહે. આ રીતના 2થી 3 વખત યુઝ કરી એ રેસાઓને ક્લિયરિટી આપી રહ્યો છું. તો આપ જોઈ રહ્યા છો કે વારંવાર હું એના પર કામ કરી રહ્યો છું. આપને લાગતું હશે કે વખતો વખત એકનું એક કલર કેમ યુઝ કરતા હશું, પરંતુ મોરના પીછાની જે પાંખડીઓ હોય, જે રેસાઓ હોય એ ઘણા બધા હોવાથી હું અલગ અલગ કલરથી તેના ઉપર લાઇનિંગો કરી રહ્યો છું. તો મિત્રો, આ રીતે મેં મોરના પીછાનું એ કેળના પાન ઉપર જે painting કરી રહ્યો છું એના પરથી આપને એવું લાગતું હશે કે આપણામાં કંઈક ટેલેન્ટ છે. તો મિત્રો, આ મારી Ramesh Art Sihol ની યુટ્યુબ ચેનલ છે. તો મારું આ કામ ગમ્યું હોય તો આપને એક નમ્ર વિનંતી કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. painting ગમ્યું હોય તો લાઈક કરો અને એથી જો પણ વધારે ગમ્યું હોય તો આપના મિત્રોને શેર કરો. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય દ્વારકાધીશ, જય દ્વારકા.